જો હું તમને એમ કહું કે મોટાભાગની બીમારીઓ જમવામાં ફેરફાર કરવાથી 50% જેટલી સારી થઈ જાય છે, તો શું તમે માનશો? કદાચ ના. પણ તમે જ વિચારો કે જ્યારે આપણો જન્મ થયો હતો ત્યારે શું આપણું શરીર આટલું બધું ખરાબ હતું? શું આપને આટલી બધી બીમારીઓ હતી? તો અમુક જીનેટિક રોગોને બાદ કરતા આનો જવાબ છે ના. તો જન્મ પછી આપણે આહાર અને લિક્વિડ જ તો લીધું છે, તો જો આપણે જમવામાં એટલે કે આહાર જ સારો લેશું તો ઓટોમેટિકલી આપણું શરીર સારું જ રહેશે. તો આજે આપણે અમુક જમવામાં શું બદલાવ કરવા જોઈએ તે આયુર્વેદના રહસ્યમાં જાણીશું. આપણે એવી વસ્તુઓ ખાવી જોઈએ કે જે કોઈ પણ જાતના પેકેજ ફૂડ, પેકિંગ કે પછી આર્ટિફિશિયલ રીતે બનાવેલી ના હોય, એટલે કે વનસ્પતિમાંથી ડાયરેક્ટ જ મળતી હોય. ત્યાર પછી છે જમવામાં છ એ છ રસોનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરવો જોઈએ. એટલે આખા દિવસમાં આપણે જે જમીએ છીએ એમાં ખાલી ને ખાલી ગળ્યું કે પછી તીખું તળેલું જ ન લેવું જોઈએ. એની જગ્યાએ ક્યાંક ને ક્યાંક ગળ્યું, ખાટું, ખારું, તીખું, તુરું અને કડવું આ બધું થોડુંક થોડુંક આવવું જોઈએ. એ પછી છે કે સિઝનલ ફ્રૂટ અને શાકભાજી અલગ અલગ સિઝન પ્રમાણે ખાવા જોઈએ. આપણી ઋતુ અને પ્રદેશ પ્રમાણે બધા જ ફળ અને શાકભાજી કુદરતી રીતે આવતા હોય છે અને તે આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે ઉપયોગી હોય છે. પણ આપણે બારે માસ કીવી, ડ્રેગન ફ્રૂટ આ બધા ખાવામાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે કે આ સિઝનલ અને પ્રાદેશિક ફ્રૂટ કે શાકભાજીને ભૂલી ગયા છીએ. એ પછી છે આપણે જ્યારે બહાર જઈએ ત્યારે કોલ્ડ ડ્રિંકની જગ્યાએ નારિયેળ પાણી પીવું જોઈએ અથવા તો લીંબુ પાણી પીવું જોઈએ કે જે આપણા શરીરને સાચું હાઇડ્રેશન અને પોષણ આપે છે. એ પછી દૂધ, દહીં આ બધું બને તેટલું ગાય કે પછી ભેંસનું તાજું હોય એવું પીવું જોઈએ. આજુબાજુમાં ક્યાંય ગૌશાળા કે પછી ડેરી કે જ્યાં તમને ખાતરી હોય કે અહીંયા દૂધ અને દહીં ચોખ્ખું મળે છે ત્યાંથી જ લેવું જોઈએ. જમવાનું બનાવતી વખતે મસાલા પણ આપણે જે સૂકવીને આપણા વડીલો ઘરે જે રીતે બનાવતા એ રીતે બનાવેલા જ વાપરવા જોઈએ. આ બધો બદલાવ કરવો થોડોક અઘરો છે, મોટા સિટીમાં રહેતા લોકો માટે મુશ્કેલ પણ છે, પણ આ બધી વસ્તુ આપણા શરીરને પોષણ આપવામાં સૌથી વધારે ફાળો ભજવે છે. તો જેટલો બની શકે તેટલો બદલાવ કરી અને આજે જ આપણા શરીરને સ્વસ્થ બનાવીએ. આ સિવાય જો તમને કોઈ બીમારી છે અને એ બીમારી પ્રમાણે તમારા શરીરમાં તમારે શું ખાવું પીવું જોઈએ અને બીજું શું ધ્યાન રાખવું જોઈએ એ જાણવા માટે આજે જ હીલિંગ રૂટ્સ આયુર્વેદાનો સંપર્ક કરો. વધારે માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર વોટ્સઅપ મેસેજ કરીને આજે જ અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. તો ચલો મળીશું આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.